નમસ્કાર. તમે કદાચ આપણી ચેનલમાં આગળ કટિંગ છે, પાયાના ખાતરનો વીડિયો જોયો હશે. આપણે તમે જોઈ શકો છો આ પ્લોટમાં કટિંગ અને પાયાના ખાતર ભરાઈ ગયા છે. હવે આપણે જે છે એ જોઈએ કે રેસ્ટિંગ જે પીરિયડ હોય એમાં જો તમે વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરો તો આપણે જે નવી સિઝન લેતા હોય એમાં ફ્રૂટ છે, ફ્લાવર સેટિંગ છે, એ સારું રહેતું હોય છે. હવે તો આપણે જે આ બે વસ્તુ તમને કીધી આગળ, એ વસ્તુ આપણે પ્લોટમાં થઈ ચૂકી છે. તો હવે તમને ખ્યાલ છે એ પ્રમાણે આપણે એક વરસાદ થઈ ગયો છે, તો આમાં આપણે એક ફૂગનાશક અને બેક્ટેરિયાનાશકનો સ્પ્રે લેવાનો છે. તો જે સ્પ્રે લેવાનો છે એની આપણે આગળ વીડિયો દ્વારા વિસ્તૃતમાં ચર્ચા કરશું. જે આપણે સ્પ્રે લેવાનો છે બ્રોડેક્સ મિક્સચર છે. આ જે છે એ પ્રિવેન્ટિવ ફંજીસાઇડ તરીકે વપરાય છે, એટલે કે સંપર્કજન્ય ફૂગનાશક અને બેક્ટેરિયાનાશક છે. આ બોર્ડેક્સ મિક્સચર જે છે એ એક તો કોપર સલ્ફેટ છે, લાઇમ છે અને પાણી, આ ત્રણેયનું મિશ્રણ છે. તો હવે આ વસ્તુ આપને ક્યાં ક્યાં કઈ કઈ રીતે ફાયદો થતો હોય છે, જેમ કે આપણે ઘણા વિસ્તારમાં આ વર્ષે બેક્ટેરિયલ બ્લાઇટ એટલે કે ખેડૂત જે છે તેલીઓ કહે છે, એ વસ્તુ ઘણા વિસ્તારમાં દેખાય હતી. આ સિવાય પૂંછડીવાળો, ટપકીવાળો, આ તો રોગ દાડમમાં ઘણા બધા લોકોને મેજોરિટી બધાને આવે જ છે. તો આ વસ્તુ જો આપણે રેસ્ટિંગમાં સ્પ્રે ન કરીએ તો એ આગળ જતા જે એના સ્પોરને ઈ જો આપણા પ્લોટમાં હોય તો આગળ જતા ખૂબ વધુ આવવાની શક્યતા રહેતી હોય છે. તો આ બ્રોડેક્સ મિક્સચર છે એનો આપણે સ્પ્રે કરવામાં આવે તો આપને આ જે છે એ તેલીઓ છે, ટપકીવાળી છે, પૂંછડીવાળી ફૂગમાં ખૂબ ફાયદો થતો હોય છે. અને આ સિવાય આમાં કોપર અને સલ્ફર હોવાને કારણે બીજા જે માઇક્રોન્યુટ્રિયન્ટ છે એ મળે છે, એના કારણે જે છે આપણું પાન છે, એનો ગ્રોથ છે, એ બધું સારું રહેતું હોય છે. આ સિવાય બીજો એ ફાયદો છે કે જે વરસાદની સિઝન છે અત્યારે, તો ઘણાને એવું લાગે કે આ ધોવાઈ જાય, તો આ જે છે એ સરળતાથી જે છે એ ધોવાઈ જતો નથી અને એનો બેનિફિટ આપને ખૂબ લાંબા સમય લગી મળે છે. અને આ બ્રોડેક્સ મિક્સચર છે એ તમને માર્કેટમાં પણ સરળતાથી મળી જાય છે અથવા તમે પોતે ઘરે પણ બનાવી શકો છો.